સનાતન ધર્મને પ્રેરિત કરનારી નીરજ ચૌહાણની ફિલ્મ ધ સ્ક્રેટ ઓફ દેવકાલી તેને કતારગામના આંબા તલાવડી વિસ્તારમાં આવેલ રાજહંજ સિનેમામાં સોશિયલ વર્કર જેમિશ કાતરિયા તરફથી ફ્રીમાં બતાવવામાં આવી ભગવાન શ્રીરામના કુળદેવી દેવકાલીમાં પર સનાતન ધર્મને અને ગૌરવ સમાન ફિલ્મ ધ સ્ક્રેટ ઓફ દેવકાલી સનાતનીઓને સોશિયલ વર્કર જેમિશ કાંતરિયા તરફથી ફ્રી ફિલ્મ શોનું આયોજન કરવામાં આવ્યું ગુજરાતના નીરજ ચૌહાણ દ્વારા આ ફિલ્મ બનાવવામાં આવી છે આ ફિલ્મ સનાતન ધર્મને પ્રેરિત બનાવવામાં આવી છે ત્યારે સોશિયલ વર્કર જેમિશ કાતરિયા તરફથી કતારગામ ખાતે આંબા તલાવડી રાજહંસ સિનેમામાં નીરજ ચૌહાણની ફિલ્મ ધ સ્ક્રેટ ઓફ દેવકાલી તમામ લોકોને બતાવવામાં આવી હતી જોકે આ મૂવીને તમામ પ્લેટફોર્મ પર જબરજસ્ત રિવ્યુ મળી રહ્યા છે મારું નામ અજીત દાદા આદેશ છે અમે બધા આજે સાથે મળીને ધ સિક્રેટ ઓફ દેવકાલી મૂવી ફિલ્મ જોવા આવ્યા છીએ તે સનાતનનો કેમ પ્રચાર થાય કે સનાતન ધર્મનો કેમ ફેલાવો થાય એ માટેનું એક ઉત્તમ ઉદાહરણ છે હજી ફિલ્મ જોવાની બાકી છે અને જે લોકો સનાતનથી વિમુખ થઈ ગયા છે અને સનાતન છોડીને બીજે જવાની જેની પ્રવૃત્તિ છે એ લોકોને માટે આ ઉત્તમ ઉદાહરણ છે અને સનાતન ધર્મનો કેમ મજબૂતાઈ પકડે બધા એકતા વધે અને આપણે ભારતમાં હિન્દુ રાષ્ટ્ર જલ્દી જાહેર થાય અને સનાતન ધર્મનું આખા વિશ્વમાં ડંકો વાગે તે માટેનો આ પ્રયત્ન છે સનાતની ફિલ્મ છે આ જોવાલાયક છે ફેમિલી સાથે હજુ અમારે જોવાની બાકી છે તો જોઈને પણ આનો અમે પ્રતિસાદ આપશું અને બધા જ ફેમિલીને પરિવારને ભાઈઓ બહેનોને એક વિનંતી છે કે એકવાર આ પિક્ચર જોવા માટે ખાસ નજીકના તમારા થિયેટરમાં જાઓ અને આપણો સનાતન ધર્મ કેમ એનો વ્યાપક ફેલાવો થાય એ બધાનો પ્રયત્ન કરવાની જરૂર છે ધર્મની રક્ષા કરવાની જરૂર છે આપણે તો ધર્મ આપણી રક્ષા કરે સનાતન ધર્મ કી જાય ભારત માતા કી જાય જય જય શ્રીરામ હું જયમિષભાઈ કાતરિયા આ રાષ્ટ્રીય સચિવ તરીકે જવાબદાર આજે જોવાનું આજે જયારે ધ સિક્રેટ ઓફ દેવકલ અમારા ગુજરાતના એવા દીકરા અમારા મિત્ર એવા નીરજભાઈ ચૌહાણ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે દેવકાલી માતા એટલે કે રામ ભગવાનના કુળદેવી માતા તરીકે જેમને ઓળખવામાં આવે છે દેવકાલી મારા જીવન પર આધારિત આ ફિલ્મ છે અને અમને ટ્રેલર જોતાં એવું લાગ્યું કે આ ફિલ્મ સનાતન ધર્મ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે એટલે અમે આજે સાથી મિત્રો સાથે સંકલન કરીને અમારી ટીમ તરફથી અમે આ જાહેર એક શોનું એક આયોજન કરવામાં આવેલો હતું અને બધા મિત્રો જોડે આ ફિલ્મ નિહાળશું હવે તરીકે જી મારું નામ દિનેશભાઈ રબારી કઈ પ્રકારની મૂવી નિહાળી આજે હિન્દુ ધર્મની ક્યાંક વાત આવતી હોય ત્યારે સનાતન હિન્દુ ધર્મના હરેક યોદ્ધાઓને જોવા જેવી ફિલ્મો ઘણી ઓછી આવતી હોય જ્યારે દેવકાલીનું અમે ટ્રેલર જોયું અમને જયમેશભાઈએ પણ અમને એ દિશામાં દોર્યા અને કીધું કે આ મૂવી એક રામ ભગવાનના કુળદેવી ઉપરથી બન્યું છે તો આપણે બધાએ મળી અને આ મૂવી જોવું જોઈએ અને એક મેસેજ પણ આપવો જોઈએ કે આપણા સનાતન હિન્દુ ધર્મ ઉપર ઘણા ઓછા મૂવી બનતા હોય છે અને આ મૂવી બન્યું છે તો બધા સાથે મળી હું મહારાજશ્રી અમારા સાથી મિત્રો આપણા બધા મળી આજે મૂવી જોવાયા નિહાળશું અને આગળનો પરિચય પણ તમે કહેશો